દયારામ અથવા તો દયા સખીની વાત આપણે કરીએ છીએ. વૈષ્ણવ પરંપરા અથવા તો વૈષ્ણવ જે યાત્રા છે, જેની અંદર કૃષ્ણ પ્રત્યેના પ્રણયની આપણે વાતો કરી રહ્યા છીએ. અલગ અલગ સમયે થયેલા ભક્તોએ અલગ અલગ રીતે કૃષ્ણની ભક્તિ કરી એવું આપણે આટલા વર્ષોના અભ્યાસ પછી સામાન્ય રીતે સમજીએ કે નરસિંહ મહેતા હોય તો એ તત્વદર્શીય રીતે કૃષ્ણની ભક્તિ કરે, મીરાબાઈ હોય તો કૃષ્ણને પોતાના પ્રેમી પાત્ર તરીકે કલ્પીને યુવા અવસ્થાની એમની જે સ્થિતિ છે એ સમયને અનુરૂપ એમના પદ વગેરે રચાય. એવી રીતે દયારામના જે પદ અથવા જે ગરબી છે એ કૃષ્ણના ની જે શૈશવ લીલાઓ છે, બાળ લીલાઓ છે, એને કેન્દ્રમાં રાખીને મોટાભાગે એમના પદો રચાયા છે. એની અંદર પણ કૃષ્ણ પ્રત્યેનો પ્રણય ભાવ તો કેન્દ્રમાં જ છે, એટલે એ આપણે ન ભૂલવું જોઈએ. બીજું, આની પહેલાંનો જે વિડીયો છે, એટલે કે સાતમા કાવ્યનો પહેલો ભાગ, એના વિવરણમાં એટલે કે એમની માહિતીના બોક્સમાં એક લિંક આપેલી છે અને એની અંદર આ ગીત એટલે કે આ ગરબીની જે રચના છે એનું ગેય સ્વરૂપ છે. એટલે કેટલાક મિત્રોએ જોયું હશે, જે લોકો બાકી છે એ ત્યાં જઈને આ ગીત એની રચનાને માણી શકે છે. શ્યામ રંગ સમીપે ન જાવું, મારે આજ થકી શ્યામ રંગ સમીપે ન જાવું. આ પંક્તિ જે છે ને એ પહેલાં તો આપણે એવું સમજીએ કે આજે મારે સંબોધન જે છે આ સંબોધન પોતાની જાત સાથે, પોતાના મન સાથે થયેલી વાતચીત છે. એટલે આ આંતરદ્વંદ્વ છે. એક વ્યક્તિની અંદર બે પ્રકારના વ્યક્તિત્વ સમાયેલા છે, અથવા એક ભક્તની અંદર બે વ્યક્તિત્વો પેરેલલ ચાલે છે. આપણી અંદર પણ હોય છે, ઘણા લોકોમાં તો એક કરતાં વધારે વ્યક્તિત્વ હોય છે, બે કરતાં પણ વધારે હોય છે. પણ આ કાવ્યના અનુસંધાનમાં એક વ્યક્તિની અંદર એક સાથે બે વ્યક્તિત્વો છે. એમાંથી પહેલું જે વ્યક્તિત્વ છે, એટલે કે પહેલી જે વાત થઈ રહી છે, સીધી એક જાહેરાત કરે છે અને એ જાહેરાત છે શ્યામ રંગ, એકદમ કાળો નહીં પણ એનાથી સહેજ સફેદ ઉપરથી, એટલે જેને પર્પલ કહી શકાય એવા પ્રકારનો, એનાથી થોડો મેઘ જેવા રંગવાળો, એકદમ કાળું પણ નહીં, અને એવો એક રંગ, શ્યામ રંગ. ગોપી ભાવમાં કાવ્યના સર્જક દયારામ જે છે, ગોપી ભાવથી કૃષ્ણ પ્રત્યેની પોતાની જે નારાજગી છે, કૃષ્ણનો વિરહ છે ને એનાથી, એ વિરહને કારણે થઈને, કૃષ્ણથી દૂર રહેવાના કારણે થઈને એની અંદર એક રોષ પ્રગટ થાય છે અને રોષને કેવા સ્વરૂપે બહાર લાવે છે એ આ કાવ્યનો મૂળ વિષય છે. કૃષ્ણ પ્રત્યે પોતાને રોષ છે, કૃષ્ણ પ્રત્યે એમને ક્રોધ છે, એ જે ક્રોધને બહાર લાવવાનું જે સ્વરૂપ છે એ આ કાવ્યમાં આવશે. એણે કહ્યું કે શ્યામ રંગ સમીપે ન જાવું, મારે આજ થકી શ્યામ રંગ સમીપે ન જાવું. એટલે કહે છે કે કૃષ્ણનો રંગ આપણે સૌ જાણીએ છીએ અને પુરાણો પણ કહે છે કે શ્યામ વર્ણના કૃષ્ણ હતા. એટલે ગોપીનો ક્રોધ, ગોપીનો રોષ એ એટલા ઉપરના સ્તર ઉપર છે કે ન માત્ર કૃષ્ણ, પરંતુ કૃષ્ણનો જેવો વર્ણ છે એવા વર્ણવાળું જેટલી પણ વસ્તુઓ છે એ બધી બાબતોથી ગોપી કહે છે કે પોતાની જાતને એનાથી દૂર રાખવી છે. એટલે પોતાની જાત સાથે ચર્ચા ચાલે છે, પોતાની જાતને સમજાવે છે અથવા પોતાની જાતનો અંદરથી થયેલો નિર્ણય જે છે એ કાવ્યના રૂપે અહીંયા બહાર આવે છે. એ શ્યામરંગ સમીપે, સમીપ નજીક, પાસે જવાની એ ના પાડે છે. આજ થકી, આજથી પંચમી વિભક્તિ છે, થી થકી વડે, તો આજ થકી, આજથી, અત્યારથી, આજથી ગોપી કહે છે કે શ્યામ રંગની નજીક, સમીપ, પાસે ન જવું. કારણ શું આપે છે? એનું કારણ હવે આ પંક્તિમાં છે કે જેમાં કાળાશ તે તો સૌ એક સરખું, સૌ બધું, જેમાં કાળાશ, જેમાં શ્યામ રંગ છે એ બધું જ એક સમાન છે, એક સરખું છે. એનું કારણ શું છે? તો કહે છે કે એનું કારણ બીજું કંઈ નથી, એ શ્યામ આનું કારણ છે. કૃષ્ણને લાડથી આપણે શ્યામ પણ કહીએ છીએ, પ્રેમથી માધવ પણ કહીએ છીએ, મધુસૂદન પણ કહીએ છીએ, કૃષ્ણ પણ કહીએ છીએ, કાહન પણ કહીએ છીએ. ઘણા બધા એના નામ છે, સેંકડો નામો છે. તો એ નામો પૈકીનું એક નામ એમનું શ્યામ પણ છે.
તો હવે અહીંયા એ શ્યામ છે એ એક બીજો અર્થ લઈને આવે છે, એ કૃષ્ણના અર્થમાં છે કે જેની અંદર શ્યામત્વ છે, જેમાં કાળાશ છે, તે તો સૌ એક સરખું. કેવું એક સરખું? તો કહે છે કે ઓલા શ્યામ એટલે કૃષ્ણ જેવું. કેમ કે અહીંયા રંગનું માત્ર સામ્ય છે અને રંગના સામ્યને કારણે થઈને સ્વભાવનું સામ્ય છે એ અહીંયા ગોપી કલ્પે છે. તમે જો, બહુ ઊંચા સ્તરની આ વાત અહીંયા થઈ રહી છે. ગોપી કહે છે કે જે જેના રંગ સમાન હોય છે એમનો સ્વભાવત્વ પણ એક સરખું હોય છે. સ્વભાવ શેનો છે? તો કહે છે કે સર્વમાં કપટ હશે આવું. આ એક કલ્પના હશે, હશે છે નહીં, હશે. શ્યામરંગથી એટલા માટે દૂર રહેવાનું છે કે જેટલું પણ આ બધું છે આવું, એ બધાની અંદર શ્યામ રંગવાળું, કાળાશવાળું જેટલું છે બધું કપટયુક્ત હશે. અને કેવું કપટ હશે? તો કે છે આવું. આવું શબ્દ જે છે જ્યાં સંકેત છે કૃષ્ણનો. કોના જેવું, કોના જેવું કપટ? તો કે છે કે કૃષ્ણ જેવું. શું ફરિયાદ છે કૃષ્ણની? હવે આપણે આ વિષય ઉપર જવાનું છે કે ગોપીને ફરિયાદ શું છે કૃષ્ણની? તો કે છે કે ગોપીને સતત કૃષ્ણનો એક વિરહ રહે છે, સતત એમનાથી એક દૂરી, એક અંતરનો અનુભવ થાય છે અને એને કપટ કહે છે. કેમ કે વારંવાર આવું થયું છે, વારંવાર કૃષ્ણ અંતર્ધાન થાય છે અને જે આ સ્થિતિ છે એ તો કૃષ્ણ એમને છોડીને મથુરા ગયા છે, એકાંત પીડે છે કૃષ્ણનું. તો કૃષ્ણનું ના કેવું, ઈશ્વરનું એકાંત ગોપીને પીડે છે. અને એટલે કલ્પે છે કે જે કાળા રંગનું છે એ બધું જ કૃષ્ણની જેમ કપટવાળું હશે, કૃષ્ણની જેમ કપટ કરનારું હશે. એટલે કહે છે કે જેમાં કાળાશ તે તો સૌ એક સરખું. હવે સજીવારોપણ નહીં, કે કપટ છે ને એ મનુષ્યનો સ્વભાવ છે. આ જે વસ્તુઓ છે એ એનો સ્વભાવ નથી. કપટ કરવું એ કંઈ કોઈ વસ્તુનો સ્વભાવ નથી, મનુષ્યનો સ્વભાવ છે. પણ એ કલ્પે છે કે આ જે સ્વભાવ છે કપટ કરવાનો એ માત્ર શ્યામ નો, કૃષ્ણનો એકનો નહીં, પણ એના જેવો વર્ણ ધરાવનારો તમામમાં એ કલ્પી લે છે. ગોપીને કહે છે, એટલે કહે છે કે મારે આજ થકી શ્યામ રંગ સમીપે ન જાવું. માત્ર કૃષ્ણથી અંતર રાખવું છે, કૃષ્ણથી પોતાને એક સેફ ડિસ્ટન્સ રાખવું છે એવું નહીં, પણ બધા જે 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 વસ્તુ આવી કાળા રંગની છે, જે કૃષ્ણ સાથે સામ્ય ધરાવે છે, એ બધાથી ગોપી કહે છે કે મારે નજીક નથી જવું, એનાથી દૂર રહેવું છે. પછીની પંક્તિ અહીંયાથી વિષય એક સરસ રીતે શરૂ કરે છે. કસ્તુરીની બિંદી.
કસ્તુરી કેરી બિંદી તો કરું નહીં, કાજળના આંખમાં આંજવું, અંજાવું. કાજળના આંખમાં અંજાવું. કસ્તુરી કેરી બિંદી તો કરું નહીં. કસ્તુરી કાળા રંગની, કાળાશ યુક્ત. તો કસ્તુરી કેરી એટલે કસ્તુરીની બિંદી, ચાંદલો કપાળમાં કરું નહીં, એટલે કાળા રંગનો ચાંદલો જે છે એ કરું નહીં. અને કાજળના આંખમાં અંજાવું, અને કાળા રંગનું કાજળ છે એ પણ આંખમાં અંજાવીશ નહીં. એટલા માટે કે જ્યારે પ્રતિજ્ઞા થઈ છે, જ્યારે સંકલ્પ થયો છે કે શ્યામ રંગ સમીપે ન જાવું, મારે આજ થકી શ્યામ રંગ સમીપે ન જવું, તો પછી આ શૃંગારના સાધનો છે બંને, જે ત્વચા સાથે સંકળાયેલા છે. તો ચામડી એક જે સાથે આ બે શૃંગાર, જે સ્ત્રીના શૃંગારમાં વધારો કરનારા બે સાત પદાર્થો છે, એ બંનેનો ગોપી કહે છે હું ત્યાગ કરું છું. તમે જુઓ કે અહીંયા તમને એક સમજાશે કે ગોપીનો કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ કેટલો અગાધ છે, કેટલો ઊંડો છે કે કૃષ્ણના વિરહમાં એના માટે, એટલે કૃષ્ણ સિવાય કોઈના માટે કરેલો શૃંગાર એના માટે કોઈ મહત્વ રાખતો નથી. એટલે આમ તમે જુઓ ને તો આ શબ્દો, આ કાવ્યમાં પણ એનો કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ જ અભિવ્યક્ત થાય છે. ભલે આપણને એવું લાગે કે એમનો દ્વેષ છે, એમનો ક્રોધ છે, એમનો રોષ છે, પણ વાસ્તવમાં એમ કહે છે કે જ્યારે કૃષ્ણ જ નથી તો પછી શૃંગારનો કોઈ અર્થ નથી. એટલે કૃષ્ણ પ્રત્યેનો રોષ પ્રગટ કરવામાં પણ એનો પ્રેમ જ વિરોધાભાસ છે આખો. બહુ બહુ અંદરથી તમને સમજાય એવી વાત છે આ કે આ એક પ્રકારનો વિરોધાભાસ છે કે જેના માટે શૃંગાર કરવાનો છે એ જ નથી તો એના શૃંગારનો કોઈ મતલબ નથી. એટલે શૃંગારની વસ્તુને એમણે પરિત્યાગ કરી દીધો અને એ રીતે એણે બે શ્યામ રંગની વસ્તુનો ત્યાગ કરીને વાસ્તવમાં એ કૃષ્ણ પ્રત્યેની જે તીવ્ર, એમના વિરહની જે તીવ્ર વેદના છે એ એના રોષ રૂપે અહીંયા પ્રગટ થાય છે. હજી આગળ એ કહે છે, કોકિલાનો શબ્દ હું સુણું નહીં કાને. કોકિલા, કોયલ નો શબ્દ સુણું નહીં કાને, એટલા માટે કે કોયલ એ શ્યામ વર્ણની, કાળા રંગની છે. એટલે કે છે કે કોયલ, આ તમે જો પહેલી ઇન્દ્રિય જે એમની છે આવી કે ત્વચા, જેનો શૃંગાર માટે આ બે વસ્તુ. બીજી ઇન્દ્રિય કર્ણ છે, કાન, જેનાથી એક રીતે આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ. તો એમાં પણ ગોપી પોતાનો વિરોધ અભિવ્યક્ત કરે છે કે કોયલનો શબ્દ કાને નહીં સાંભળો. બે રીતે તમે જુઓ, એક તો કોયલનો વર્ણ કાળો છે.
એટલે શ્યામ રંગ સમીપે નહીં જવાના કારણે થઈને કોયલ પ્રત્યે એમનો જે કોયલનો વર્ણ કાળો છે એનાથી દૂર એક અંતર બને, એટલે કોયલનો શબ્દ જ કાને સાંભળવો નથી. પણ આ સાથે આપણે જોવું જોઈએ કે કોયલ જે છે એ એક પ્રેમના ગીતને અથવા શૃંગાર રસને ઉદ્દીપ્ત કરનારું પક્ષી છે. બે પ્રેમીઓને એકબીજા તરફ આકર્ષણ જન્માવતા સમયે અથવા કવિઓએ આવા પ્રેમીઓની સાથે કોયલના એ ગીતોને ઘણીવાર ગાયા છે. કોયલને મહત્વપૂર્ણ પ્રેમના પ્રસંગોમાં કોયલને એક મહત્વપૂર્ણ પક્ષી તરીકે રજૂ કર્યું છે. તો અહીંયા દયારામ એ રીતે કોયલને દૂર કરે છે, કોયલને દૂર કે રાખવાનો પ્રયત્ન કરે છે, કેમ કે આ એક એવા પ્રેમીઓનું ગીત છે જે જ્યારે વિરહ વ્યથા વિરાગની અનુભવે છે, બંને દૂર છે. તો એક રીતે તો કોયલનો રંગ શ્યામ છે, કાળો છે, એટલે એનો અવાજ સાંભળવો નથી. અને બીજી રીતે આ પણ આપણે એનો અર્થ કરી શકીએ, કાગવાણી શુકનમાં ન લાવવું. કાગવાણી શુકનમાં ન લાવવું. આપણે ત્યાં એવું કહેવાય છે કે જ્યારે કાગડો બોલે ત્યારે શુકન થાય, કોઈ મહેમાન આવે, અથવા મારે એમ કહેવું જોઈએ કોઈ ગમતા મહેમાન આવે. મહેમાનના પાછા બે પ્રકારો છે, એક તો ગમતા મહેમાનને બીજા યસ હા, એટલે આપણે એવું નથી કંઈ કહેવું, પણ તમે સમજી ગયા છો મનમાં. તો એ રીતે તો કે છે કાગવાણી, કાગડાનું બોલવું અને શુકન થવા એ વાતને હું મનમાં જ નહીં લાવું, શુકનમાં નહીં લઉં કે કાગડો, કેમ કે કાગનો રંગ પણ કાળો છે. તો વાસ્તવમાં બે કર્ણની, કર્ણેન્દ્રિય, કાનની ઇન્દ્રિયોને, કર્ણેન્દ્રિયને સંતુષ્ટ કરતી વિષયો છે, એને પણ ગોપી દૂર કરે છે. આમ આગળ કહે છે, નીલાંબર, નીલ જેવા કાળા અંબરની કાળી કંચુકીને પહેરું. તો નીલ જેવો અંબર, નીલ જેવા અંબરવાળી કાળી કંચુકી કમખો નહીં પહેરું. અને કહે છે કે જમનાના નીરમાન નાવું. આ બંને પણ પ્રેમના સ્થાનો. નીલાંબર જ્યાં નીલ કાળા રંગની કંચુકી, કંચુકી શબ્દ તળપદો છે એક આપણે અહીંયાથી મૂકેલો, જેનો અર્થ કર્યો છે અહીંયા કમખો. તો કે છે કે એ પણ નહીં પહેરવું. હવે તમે જુઓ કે કૃષ્ણનો એક બાળ લીલાનો પ્રસંગ છે કે જેમાં કૃષ્ણએ ગોપીઓનું વસ્ત્રહરણ કરેલા, ચીરહરણ કરેલું એમનું, અને કદમના ઝાડ ઉપર એ જમનાના કિનારે. તો કહે છે કે હવે એ કાળા રંગના વસ્ત્રો જ નહીં પહેરીએ, કેમ કે વસ્ત્રનું હરણ કરે, એ વસ્ત્રને હરી જાય એ કૃષ્ણ જ નથી, એમનો વિરહ એટલો પીડી રહ્યો છે કે નહીં પહેરવું. એક રીતે તમે જો કૃષ્ણ નથી એટલે ગોપી કહે છે કે એના ઉપર અમને વિશ્વાસ નથી, કૃષ્ણ પર તો વિશ્વાસ નથી જ, પણ એના જેવા રંગવાળી જે વસ્તુ છે એના ઉપર પણ વિશ્વાસ નથી.
બીજી તરફ જે લીલા થઈ છે, જેના કારણે તેને કૃષ્ણ પ્રત્યે એમનો સ્નેહ વધારે દ્રઢ બન્યો છે, એ પ્રસંગો એને પીડે છે, એ પ્રસંગો ગોપીને વધારે પીડે છે, એની સ્મૃતિઓ પીડે છે. એટલે ગોપી સતત અહીંયા દયારામ ગોપી ભાવે કહી રહ્યા છે કે નીલાંબર એ કાળા રંગની કંચુકી પણ એટલે નથી પહેરવી, કેમ કે એનાથી કૃષ્ણ પ્રત્યેની સ્મૃતિઓ વધારે દ્રઢ થઈને એ પીડા આપે છે ભક્તને. અને જમનાના નીરમાં ન નાહવું, આ પણ એ એમના પ્રેમનું સ્થાનક છે, એમના પ્રેમનું મંદિર છે યમુનાનો કિનારો. અને ત્યાં જ્યારે જ્યારે આ ગોપીઓ નાહવા માટે જતી ત્યારે ત્યારે કૃષ્ણની એમની મીઠી પજવણી થતી, અને એ મીઠી પજવણી પણ ગોપીઓને ગમતી. એવું નથી કે એ એના માટે કોઈ પરેશાનીનું કારણ હતું, એ એમને ગમતી પજવણી હતી. એટલે હવે જમનાના નીર, આમ પણ જમના માં યમુના તો આપણે સૌ જાણીએ છીએ કે શ્યામ વર્ણની છે, તો એ શ્યામ વર્ણથી દૂર રહેવું છે તો યમુનાના નીરમાં નાહવું જ નથી. એટલે એ પણ એક રીતે તમે જુઓ કે કૃષ્ણ પ્રત્યેનું આકર્ષણ છે કે પ્રેમી અને પ્રેમીના પ્રતીક સ્થાનો બંને ખૂબ પ્રિય છે. તો કહે છે કે બંને વસ્તુઓ મારે ત્યાગ કરવી છે. શ્યામ જમુનાના નીરમાં આવું નથી. અને તમને કદાચ તમારામાંથી કેટલાક લોકો જો વૈષ્ણવ સંપ્રદાય સાથે સંકળાયેલા હશે તો આપ જાણતા હશો કે ગોવર્ધન અને મા યમુના આ બંનેનું વૈષ્ણવ સંપ્રદાયમાં ખૂબ મહત્વ છે. જેટલી કૃષ્ણ પ્રત્યેની લોકોની ભક્તિ, જેટલી કૃષ્ણ પ્રત્યેની ભક્તોની આસ્થા છે, એટલી જ આસ્થા, એટલી જ શ્રદ્ધા એ લોકોને મા યમુના તરફ છે. એટલે ગુરુ અને દયારામ તો પોતે વૈષ્ણવ પરંપરાવાદી કવિ છે, એ વૈષ્ણવ પરંપરાને માનનારો કવિ છે, એટલે એમના માટે યમુના પણ એમનો વિષય બને. કૃષ્ણ પ્રત્યેનો દ્વેષ અભિવ્યક્ત, કૃષ્ણ પ્રત્યેનો રોષ અભિવ્યક્ત કરવા માટે યમુના પણ એમનો વિષય બની શકે. એટલે એમણે યમુનાને પણ વચ્ચે લપેટામાં લઈ લીધી, એને છોડી નથી કવિએ. તમે જુઓ કે એને કહ્યું કે જમના એ યમુના નદીનો તળપદો શબ્દ છે. તો કે યમુનાના નળમાં નહાવું, મરકત મણી ને મેઘ દ્રષ્ટે ના જોવા. મરકત મણી નીલા રંગનો, શ્યામ રંગનો મણી નીલમ, અને મેઘ કાળા રંગના વાદળો, એ બંને કે છે કે આંખથી જોવા પણ નથી. એ બંનેનો રંગ પણ શ્યામ છે. મરકત મણી અને મેઘનો વર્ણ પણ શ્યામ છે. એ પણ કે છે કે આંખોથી એમનું દર્શન પણ કરવું નથી.
તો એમની ત્વચા ચામડીનો શૃંગાર આવી ગયો, એમના કર્ણેન્દ્રિય આવી ગઈ, નીલ અંબર અને જમુનાના નીર એ બંને એમની આંખોથી થતું દર્શન આવી ગયું, મરકતમણી અને મેઘ પણ એ એમની આંખોના દર્શનને એ રોકે છે સતત. કોકિલ અને કાગવાણી એ કર્ણેન્દ્રિયને પણ રોકે છે કૃષ્ણ તરફ આકર્ષતા, અને એના જેવા વર્ણવાળા ને જોઈને પણ કદાચ શક્ય છે કૃષ્ણ પ્રત્યેનું આકર્ષણ થાય તો એ માટે પોતાની જાતને રોકે છે. જાંબુ વ્યંતાક ન ખાવું, બે ફળ, એક તો જાંબુ એ તો એમનામ જ છે, પણ વ્યંતાક જે છે જેના માટે આપણે વેંગણ અથવા તો રીંગણ આવા શબ્દો વાપરીએ છીએ, તો એક વેંગણ છે, આ પણ એક ગુજરાતીમાં શબ્દ રીંગણા માટે વપરાય છે એ ઉત્તર ગુજરાત તરફ, અને આપણે ત્યાં એને આપણે કહીએ છીએ રીંગણ અથવા તો રીંગણા, આવા બે શબ્દના માટે વાપરીએ છીએ, બહુ વચન હોય તો રીંગણા. તો વ્યંતાક, વ્યંતાક ન ખાવું એટલે કે રીંગણ ખાવા નહીં, એ બંનેનો રંગ પણ આપણે સૌ જાણીએ છીએ કે શ્યામ રંગનો છે, એટલે એ પણ આજથી એટલે કે જે જીહ્વા છે, જે પણ એક પ્રકારની જ્ઞાનેન્દ્રિય છે, જે જ્ઞાન પ્રાપ્ત કરે છે, કર્મેન્દ્રિય પણ ખરી, જીહ્વા ઉભયેન્દ્રિય છે, કર્મ પણ કરે છે, જ્ઞાન પણ પ્રાપ્ત કરે છે, તો એને પણ રોકે છે. જાંબુ પણ શ્યામ રંગનું છે, જે ચોમાસાની ઋતુમાં આવતું ફળ છે, અને રીંગણ પણ શ્યામ રંગના છે. વ્યંતાક તળપદા શબ્દ, વ્યંતાક શબ્દ જે છે એ ખાસ યાદ રાખજો, ક્યાંક આપણને પૂછી શકાય એવો છે. તો એ પણ એનો પણ ત્યાગ કરવો છે. એટલે સ્વાદેન્દ્રિય જે ઇન્દ્રિય છે એનાથી પણ કૃષ્ણના પ્રત્યે એક અંતર રહે એવું ગોપી એ અત્યારે પ્રયત્ન કરી રહી છે. છેલ્લી પંક્તિમાં બહુ સરસ રીતે આખી વાતને હવે ફેરવે છે. દયાના પ્રીતમ સાથે, દયાના પ્રીતમ સાથે મુખે નીમ લીધો. દયાના પ્રીતમ, પ્રીતમ એટલે જેને દયા, દયારામ, દયાનો અર્થ અહીંયા દયારામ, પ્રેમ કરે છે, એટલે આ પ્રીતમ એટલે અહીંયા થશે કૃષ્ણ. તો દયાના પ્રીતમ સાથે મુખે નીમ, નિયમ સંકલ્પ લીધો. હવે મુખ છે એને તો પ્રેરિત મન કરે છે, મુખ કાંઈ સ્વયંમાં નિયમ ના લઈ શકે, મુખને મન પ્રેરિત કરે, એટલે મન એક વ્યક્તિત્વ છે. આ નિયમ લીધો છે કે કૃષ્ણથી આવી રીતે દૂર રહેવું, કૃષ્ણથી તો દૂર રહેવું જ, પણ કૃષ્ણ જેવા રંગવાળા જેટલા પણ છે, જે પણ છે, એ બધાથી દૂર રહેવું, એનાથી દૂર જવું. પણ એનું એક બીજું વ્યક્તિત્વ છે જે કૃષ્ણ તરફ ખૂબ ગાઢ પ્રેમ ધરાવે છે, એ અંદરથી કહે, એટલે કહે છે કે મન કહે જે.
મન કહે, અહીંયા એક વાક્ય પૂરું થાય આ રીતે, જે પલક ના નિભાવું. પલક, પલકનું ગુજરાતી અહીંયા આપણે કરીએ છીએ પળ. પણ આ પળ જે છે, આ પળનો અર્થ આપણે અહીંયા કરવાનો છે નિમિષ, એક પલક, આંખ ખુલી અને બંધ થઈ અને ખુલે એટલા સમય સુધી પણ ન નિભાવવું. મન કહે છે કે તારા આ બધા સંકલ્પો છે એ હું એટલા સમય સુધી પણ નહીં રહેવા દઉં. કેટલા સમય સુધી? તો કે છે એક પળ સુદ્ધા પણ. એટલે કહેવાનો મતલબ એ છે કે આ જે સંકલ્પો છે ઉપર એમના બધા જ ગોપી ભાવે કરેલા દયારામે, મન કહે છે કે બધા જ સંકલ્પો કૃષ્ણ તરફના તારા પ્રેમને કારણે થઈને એક ક્ષણ માટે, ક્ષણ તો બહુ લાંબો સમય થયો, એક પળ, એક પલક, એક આંખ ખુલ્લીને બંધ થઈને ખુલ્લે, કુદરતી રીતે એક નિમિષ માત્ર પણ એનું મન એને કહે છે કે નહીં ટકી શકે તારા સંકલ્પો. કેમ? તો કે કૃષ્ણ પ્રત્યેના એમના સ્નેહનું જે સ્તર છે એટલું ઉપર છે કે ન માત્ર કૃષ્ણ પણ કૃષ્ણ જેવા શ્યામ વર્ણનું પણ જેટલું છે એ બધા પ્રત્યે પણ તારું એ કૃષ્ણના પ્રેમને કારણે થઈને એના તરફનો પ્રેમ જે છે એ તને આ નિયમ પાળવા દેશે નહીં. એટલે ન માત્ર પ્રીતમ પણ પ્રીતમના જેવું જે કંઈ છે એના તરફનો પણ ગોપીના જે પ્રેમનો ભાવ છે અથવા જે ગોપી ભાવ છે દયારામનો, એ કેટલા ઊંચા સ્તરનો છે, કેટલે ઉપર સુધી, કઈ કઈ કક્ષા સુધી જાય એ સમજાવવા માટે કદાચ આ કાવ્ય અથવા ગરબી એ આપણા માટે બહુ મહત્વની થઈ પડે. એક એક વાક્યના કેટલાક પ્રશ્નો છે જે અગત્યના આપણા માટે કાવ્યમાંથી થશે. કાવ્ય એકદમ નાનકડું છે અને પરીક્ષા માટે ખૂબ અગત્યનું છે. તો ગોપીએ શો નિયમ લે છે? તો શામરંગ સમીપ ન જવાનો નિયમ લે છે. આજ થકીનો શો અર્થ થશે? તો આજ થકીનો અર્થ થશે કે આજથી, અર્થાત હવે પછીથી અથવા તો અત્યાર પછીથી. ગોપી શેમાં સ્નાન કરવાની ના પાડે છે, શા માટે? તો ગોપી યમુનાના નીરમાં સ્નાન કરવાની ના પાડે છે કારણ કે યમુનાના નીર શ્યામ રંગના છે. ઓકે, આટલા પ્રશ્નો તો છે. 1 માર્ચ 2018માં આમાં જે નથી એ પ્રશ્ન એકવાર પૂછાયેલો છે કે ગોપી કોની વાણીને શુકનમાં લાવવાની ના પાડે છે? ગોપી કાગની વાણીને શુકનમાં લાવવાની ના પાડે છે. ઓકે, તો આ એક સવિસ્તર પ્રશ્નો છે બંને. આમ તો શામરંગની કઈ કઈ વસ્તુઓનો ત્યાગ અને શા માટે ના પાડે. ઓકે, આ બંને પ્રશ્નો કોમન એક તૈયાર કરશો એટલે બંને તૈયાર એની અંદર થઈ જવાના છે, એમાં ખાસ કંઈ વધુ રહેતું નથી. ઓકે, તો સાતમું કાવ્ય આપણે અહીંયા પૂરું કરી દઈએ છીએ.
અને બાકીની વાતો હવે પછીના વિડીયોની અંદર આપણે કરીશું.